હાલો મિત્રો, કેમ છો? મજા મજામાં હશે? અમે પણ એકદમ મજામાં જ છીએ. આ નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજ જવાનું છે અમે તાવા કરવા મેલડીમાં, મોટા ભમોદરા ગામ છે. હાલો તો તમને ત્યાં જઈને બતાવીએ કેવું લોકેશન છે, કેવું છે. અત્યારમાં તો નાહી ધોઈને થઈ ગયા છે ચાર, બે ઠંડા પાણીમાં ટાઈટ છે તોય નાહી નાખ્યા છે. હાલો તો હવે તમને આગળ બતાવીએ. અમે જવાનું છે જવાનું છે ઘણા રિક્ષા ભરાઈ ગઈ છે આખી, પણ અમે બે ગાડી લઈને જવાનું છે. હાલો તો હવે સવારમાં સૂર્ય ઉગી ગયા છે થોડા થોડા. હાલો બધાને ગુડ મોર્નિંગ. હાલો મિત્રો, જો આમાં આવો રસ્તો છે, આવી કંઈક નળ છે ગામમાં લઈ આવો ને હજી રેડી આવી નળ આવે ઠેઠ સુધી. આમાં ધજા ને એવું લગાડેલું છે. અમુક કંઈક વાંક આવે અહીંયા બોર્ડ મારેલું છે, મેલડીમાં કહેવાય અહીંયા. હાલો તમને ત્યાં જઈને પછી બતાવીએ. થોડાક વાડીઓમાં છે અંદર, ત્યાં જઈને પછી તમને બતાવીએ કે કેવો લોકેશન છે, કેવો નજારો છે. હવે ઠેઠ સુધી ઘાસો કેડો છે આવો રસ્તો. જો આવું બોર્ડ મારેલા છે ઠેઠ સુધી, નો તમને જડે એટલે બોર્ડ જોતું જોતું જવાનું. મિત્રો હાલો મિત્રો, જો અહીંયા આવી ગયું છે, આ રીતે બોર્ડ છે કે કરાળવાળા મેલડીમાં. અહીંથી જો અમારે રોહિતભાઈ હાલ્યા આવે છે. અહીંથી ઉપર વાડીમાં જાઓ, અંદર મંદિર છે. હાલો તમને આગળ બતાવીએ. હાલો મિત્રો, જો આપણે મંદિરે પૂગી ગયા છીએ, હવે દર્શન કરી લઈએ પહેલાં, પછી આપણે તાવાની તૈયારી કરવાની છે. આ રીતનું કંઈક મંદિર છે, આવું હતું લોકેશન છે એનું, તમને આગળ બતાવીએ. હવે કરવાની છે તાવાની તૈયારી. હાલો તો તમને પછી તાવો બતાવીએ કઈ રીતે કેમ મૂકે છે, કેમ બનાવે છે. હાલો તો હાલો મિત્રો, જો તાવો મૂકી દીધો છે. હવે તાવામાં હવે તેલ ગરમ થાય પછી પહેલાં ઝાડ નાખે, પછી એની અંદર પૂરી મૂકવાની છે. માતાજીની જે પ્રસાદી કહેવાય એ પ્રસાદી પછી હાથે કાઢવાની છે, કોઈ ઝારે કે કોઈ વસ્તુથી કાંઈ નહીં કાઢવાની. અંધી પૂરી હાથે જ કાઢવાની, જે નાના છોકરાથી માંડીને મોટાથી ગમે કાઢી શકે. હાલો મિત્રો, જે મેં આગળ કીધું ને એમ જો તાવો આપણો ગરમ થઈ ગયો છે, તેલ અંદરનું ગરમ થઈ ગયું છે, ઉફાળા મારવા મળ્યું છે. હવે અંદર પૂરી મૂકવા મળી છે, જે માટીના ભવા હોય. બીજા હંધાય પણ કાઢી શકે. અંદર પૂરી મૂકેલી હોય જ્યાં ચડી જાય એ પૂરી હાથે કરીને કાઢી લેવાની. તમે આગળ જુઓ કઈ રીતે કેમ કાઢે છે એમ. નવા હોય તો અમારા વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને જે મેલડીમાં તો લખી જ નાખજો. હાલો તો તમને આગળ.
હાલે આવે મારે, હાલે આવે કરાળ ગામમાં, હાલે આવે માં. મારી મેલડી રમવા આવ્યા રે, મારી મેલડી મારી રાખ જાણે ઓલા છેતરી કોઈ ઘા કરે નહીં મેલડી.
મારીને નો એને બતાડે ખરું તો માનું મેલડી છે એમ. મારી તો તારે કેવું જ જોઈએ.
ગાય
મેલડી જેવું ધામ છો બા.
ધર્મ સૌ હાલી આવે મારી હાલી આવે, હાલી આવે મારી હાલી આવે, હાલી આવે.
હલો માં, વાંગલ દેવીને થાન કે રિયાઈ ગયા હોય તો મારી તમે બાવડું ચાલ્યું તું તો વધારે આપી દો. ચાલો અનુવાદ કરો તમે.
Ready ready.
Ready. મારી માં.
રમવાય આવે આવે.
આ બા બોલ આ બોલ આ એક એમ લેવાનું.
આમ મેલડી આવો માતાજી મલપતા મલપતા અને ઓલી તમારી ડોકમાં
કેળામાંથી હાલવા.
મારે આવે એ મારી મેલડી તને કોણ આવે મારી જોગ માયા મેલડી.
આના પ્રભાતે તાવડા માયડા રે મેલડી, પ્રભાતે તાવડા માયડા. આવે રમે મેલડી, આવે રમે મેલડી, આવે રમે. આના તાવા માયડા મેલડી મારી નાગણ રમે, માતા મેલડી રમે, મારી નાગણ રમે, માતા મેલડી રમે મા. આયા હો વાજીડાને માયા રે મેલડી, હો વાજીડાને માયા. ઓય માએ વાજી હમો વાર માયો રે મેલડી, વાજી હમો વાર માયો. ઓય મેલડી, મેલડી માનવે રમવા આયા દીવડા જગમગ જગમગ થાય.
જો તમે આવું કંઈક લોકેશન છે, એટલું પબ્લિક છે ને વાડીઓમાં છે. માતાજી કરાળવાળા મેલડીમાં કહેવાય. તો આવું કંઈક છે લોકેશન અહીંનું. જો આ મંથન બાપુ અમારે, એનો તાવો હતો, માનતા હતી. જય મેલડીમાં. જો તમે તો અહીંયા તાલુકો જેસર લાગે છે ને મોટા ભમોદરા ગામ. હાલો મિત્રો, જો અમારા માતાજીના તાવા થઈ ગયા છે પૂરા, હવે હંધાઈ જવાની તૈયારી કરે છે. હાલો તો આગલા વિડીયોમાં પછી મળીએ. જય મેલડીમાં.